રાજ્ય અને કેન્દ્ર સરકાર ખોબા ભરી ભરી સુરત ગ્રામ્યમાં વિકાસ માટે ગ્રાન્ટ આપે છે, પણ રોડ, રસ્તા, બ્રિજ, ગરનાળા જેવા કામોમાં ભારે ગોબાચારી જોવા મળે છે. ત્યારે હાલમાં બનીને તૈયાર થયેલા દસ્તાન રેલવે ઓવરબ્રિજ પર રસ્તાના સળિયા દેખાવા લાગ્યા છે. સાઇડ શોલ્ડર અને બ્રિજની રેલિંગ તૂટી જતા સ્થાનિકો જો કે બ્રિજના કામમાં સવાલ ઉઠાવી રહ્યા છે. વડોદરાથી બારડોલી જતા મુખ્ય માર્ગ પર આવેલા દસ્તાન ગામ નજીક રેલવે ફાટક આવેલી હોવાથી દસ્તાન ફાટક પર કરોડોના ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. બે હજાર સત્તરમાં આ બ્રિજનું કામ શરૂ થયું હતું અને બે વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હતું, પરંતુ કોઈ કારણસર આ બ્રિજનું કામ સમયસર પૂર્ણ થયું નથી. છેક બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી નજીક આવી ત્યારે બ્રિજનું કામ પૂર્ણ કરાયું. નેતા બ્રિજનું ઉદ્ઘાટન કરે તે પહેલા જ લોકોએ આ બ્રિજ આમ જનતા માટે ખુલ્લો મૂકી દીધો હતો, પરંતુ ટૂંકા ગાળામાં જ આ બ્રિજ પર રસ્તા તૂટ્યા, સળિયા દેખાવાની સાથે સાથે રેલિંગ પર તૂટી અને સાઇડ શોલ્ડર ભારે વરસાદમાં ધોવાતા સ્થાનિકોએ ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ કર્યા છે.
સુરત જિલ્લાના બારડોલી નજીક દસ્તાન ગામ ખાતે જે ફાટકની ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવા માટે રાજ્ય સરકારે એક ટેન્ડર પાડવામાં આવ્યું હતું અને એને ટેન્ડરની લગભગ સો કરોડથી વધુની રકમ અને બે વર્ષની અંદર આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી દેવાની હતી. પરંતુ આ એજન્સીની કામગીરી નબળી હોવાના કારણે જે ગંભીરતાથી કામ કરવું જોઈએ, જે શરતોનું પાલન કરવું જોઈએ, એ લગભગ છ વર્ષ પછી એ કામગીરી પૂર્ણ કરવામાં આવી. આના કારણે જે એસ્ટિમેટ હતું, જે બજેટ હતું, એમાં પણ વધારો કરવામાં આવ્યો અને ઝડપથી આ કામગીરી કરવાના કારણે હાલમાં જે વરસાદ અને જે નાની પરિસ્થિતિ ઉદ્ભવી એના કારણે રેલિંગ પડી જવાના, ઘણી જગ્યાએ રોડની ઉપર દડા પડી જવાના કે ફાટ પડવાના પણ બનાવો બન્યા છે.
એકચ્યુઅલી આ ઓવરબ્રિજનું જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે તત્કાલીન નીતિન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને તે સમયે અહીં બોર્ડ લગાવવામાં આવ્યું હતું, તેમાં લખ્યું હતું, સ્પષ્ટ લખ્યું હતું કે આ યોજના અઢાર મહિનામાં પૂર્ણ થશે અને એ યોજનાની અવધિ લંબાવતા ગયા એટલે બે બે હજાર વીસમાં મેં માનનીય કલેક્ટરશ્રીને એક અરજી લખી જનહિતમાં કે આ યોજનાને બે હજાર વીસમાં પણ પૂર્ણ થઈ નથી અઢાર મહિનાની યોજના, અને અત્યાર પછી આ યોજનાનું જે કામ છે એ મને થોડું ડેલિકેટ લાગતું હતું, એટલે મેં અરજી કરી હતી કે ભૂતકાળમાં, અરે ભવિષ્યકાળમાં આ આવી આ ઓવરબ્રિજને કોઈ દુર્ઘટના ઘટે તો એની તમામ જવાબદારી આ વિસ્તારના જનપ્રતિનિધિઓ.